સુરતમાં ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા ચાર બોગસ તબીબોને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓના આદેશને પગલે ભેસ્તાન પોલીસે શહેરમાં ચાલતા ડિગ્રી વગરના નકલી ડોક્ટરોના ક્લિનિક પર દરોડા પાડ્યા હતા. શહેર પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં ચાર નકલી ડોક્ટરો ઝડપાયા હતા. ભેસ્તાન પોલીસે બાવીસ સભ્યોની ટીમ બનાવી ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઈસમોને શોધી કાઢ્યા હતા. ભેસ્તાન પોલીસ દ્વારા મોહમ્મદ જાવેદ મોહમ્મદ ઇદ્દુ, વિવેકાનંદ બિસ્વાલ, મોહમ્મદ લતીફ મોહમ્મદ રજા અંસારી, મલય બિસ્વાલ નામના નકલી ડોક્ટરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેરમાં જે તે સ્થળોએ બોગસ ડિગ્રી અને ડિગ્રી વગરના અમુક ઈસમો ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા હોવાનું અને જે ઇલીગલ દવાઓ આપતા હોવાનું જણાઈ આવે તો એમના વિરુદ્ધમાં કાયદેસર કરવા માટે અલગ અલગ ઝોન લેવલે અને ડિવિઝન લેવલે ડ્રાઈવ રાખવા માટેની સૂચના આપેલી હતી. જે અનુસંધાને આઈ ડિવિઝન વિસ્તારમાં આઈ ડિવિઝન વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન આવેલા હોય એમાં પોલીસ વિભાગની ટીમ અને જિલ્લા પંચાયતની મેડિકલ ઓફિસરની ટીમ હવે સંયુક્ત ડ્રાઈવ રાખી અને ચેકિંગની કાર્યવાહી હાથ ધરેલી હતી. એમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ બાવીસ જગ્યાએ ચેકિંગની હાથ ધરવામાં આવી કાર્યવાહી કરવામાં આવી અને સચિન પોલીસ સ્ટેશનમાં લગભગ આઠેક જગ્યાએ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી. એમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ચાર બોગસ ડોક્ટર અને સચિન પોલીસ સ્ટેશનમાં ત્રણ બોગસ ડોક્ટર કે જેઓ ડિગ્રી વગરના અથવા તો જે એન્ટાઇટલ ના હોય એવી બોગસ ડિગ્રી ધારણ કરી અને મેડિકલ પ્રેક્ટિસ કરતા હતા, તો એમના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવેલા છે.